જે મળી છે માંગરોળ ડેપોને એ ઘણા વર્ષોથી લોકોની માગણી હતી કે ભાઈ બે સ્લીપિંગ બસો માધુપુર અંબાજી લાંબો રોડ છે એટલે મળવી જોઈએ અને લોકોની અપેક્ષા આજે પૂરી થઈ છે અને ભવિષ્યમાં પણ હજી પણ બે સ્લીપિંગ બસો માધુપુર નરસરો નારાયણ સરોવરની પણ મળવાની છે અને માધુપુર ગાંધીનગર પણ બે બસો મળે એવી મારી માગણી પણ છે વહેલામાં વહેલી તકે આ લોકો આપણા વિસ્તારને સુવિધા મળે એવા મારા પ્રયત્નો રહેશે માંગરોળ ડેપોને નવી બે સ્લીપર કોચ મળેલ છે જે માધુપુર અંબાજી રૂટમાં ચલાવવામાં આવશે અને માધુપુરથી રોજ સાંજે સાડા ચાર વાગે ઉપડી અને સવા પાંચ વાગે માંગરોળ આવશે અને જુનાગઢથી સવા સાત વાગ્યાનો ઉપડવાનો ટાઈમ છે એનો અને અંબાજી સુધી જશે ને અંબાજીથી રિટર્નમાં પોણા પાંચ વાગે અંબાજીથી ઉપડશે અને અમદાવાદ સાડા નવ વાગે આવશે અને આ બસનું સ્લીપર હોય નવી હોય છતાં પણ આનું ભાડું છે એ પ્રાઇવેટ લક્ઝરી બસ કરતાં બિલકુલ અડધાથી પણ ઓછું છે અહીંથી ધારો કે આપણે જોઈએ તો માધુપુરથી અંબાજી સુધીનું ભાડું ફક્ત ચારસો ને ત્યાંશી રૂપિયા એટલે પાંચસો રૂપિયા પણ પૂર્ણ નથી એટલામાં અહીંથી માધુપુરથી છેક અંબાજી સુધી માણસ જાય સુતા સુતા અને રિટર્નમાં પણ ત્યાંથી પોણા પાંચ વાગે ઉપડે છે અને સવારે છ વાગે અહીં પહોંચે છે એટલે આ લોકોની માગણીને ધ્યાને લઈ માનની ધારાસભ્ય ધારાસભ્યશ્રીએ રજૂઆત સેન્ટ્રલ ઓફિસ કરી હતી અને ત્યાંથી સ્પેશિયલ કેસમાં બે નવી ગાડીઓ